તો Gujaratના Port મુદ્દે કોંગ્રેસના આરોપ જીએમબીએ ફગાવ્યા, જેમાં અદાણી સમૂહના એકાધિકાર સુનિશ્ચિતનો આરોપ કર્યો હતો. કોંગ્રેસ નેતા જયરામ રમેશે લગાવ્યો હતો આરોપ. જીએમબીએ કન્સેશન એગ્રીમેન્ટવાળા પોર્ટની યાદી જાહેર કરી. મુદત વધારવા મળેલી અરજીઓ અંગે સ્વીકાર કર્યો. બોર્ડની મંજૂરી બાદ દરખાસ્ત સરકારને સબમિટ કરી. એક પોર્ટ ઓપરેટરને ફાયદાની વાત ભ્રામક છે તેવું જીએમબીએ જણાવ્યું. તમામ પોર્ટ ઓપરેટર પોલિસીનો લાભ મેળવી શકે છે. સરકાર દ્વારા વિસ્તરણની નીતિની જાહેરાત નથી થઈ. સૂચિત નીતિ હજુ વિચારણા હેઠળ છે તેવું જીએમબીએ જણાવ્યું. તો Gujaratના Port મુદ્દે કોંગ્રેસના આરોપ જીએમબીએ ફગાવ્યા છે. અદાણી સમૂહના એકાધિકાર સુનિશ્ચિતનો આરોપ કર્યો હતો. કોંગ્રેસ નેતા જયરામ રમેશે આરોપ લગાવ્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ચૂક્યા છે. વિજય, Gujaratના Port મુદ્દે કોંગ્રેસના આરોપ જીએમબીએ ફગાવ્યા છે, શું વિગતો?
બિલકુલ, કોંગ્રેસે અદાણી પોર્ટ્સ મુદ્દે જે પ્રકારે ગુજરાત સરકાર મદદગારી કરતી હોવાનો આરોપ લગાવીને જયરામ રમેશે જેપીસી તપાસની જે માંગ કરી હતી તેના પર અત્યારે ગુજરાત મેરીટાઈમ બોર્ડે ખુલાસો આપતા એક પ્રેસ not release કરી છે. તેની અંદર સ્પષ્ટ કર્યું છે કે તમામ જે આરોપો છે તે પાયા વિહોણા છે. ઉપરાંત જે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા છે તે કન્સેશન એગ્રીમેન્ટ અંગેના જે પોર્ટની યાદી છે તે પણ આ યાદી બહાર પાડવામાં આવી છે. તેની અંદર સ્પષ્ટ કર્યું છે કે જે પોર્ટ ઓપરેટર તરફથી જે કન્સેશન એગ્રીમેન્ટની મુદત વધારવા માટેની જે માગણીઓ મળી હતી તે માગણીઓ અંગેનો પણ આની અંદર ઉલ્લેખ કરાયો છે. પરંતુ એ ઉલ્લેખનીય બાબત કરી છે કે મોટાભાગના પોર્ટ્સની જે અવધિ છે, કન્સેશન અવધિ છે, તે આગામી દાયકાની અંદર પૂરી થાય છે. આગામી મતલબ આવતા વર્ષોની અંદર, તેની અંદર ખાસ કરીને જે પીપાવાવ પોર્ટની ઉલ્લેખ છે કે જેની અવધિ 2028માં સમાપ્ત થાય છે. એ ઉપરાંત જે દહેજ, મુન્દ્રા અને હજીરા પોર્ટનો પણ ઉલ્લેખ કરાયો છે, પરંતુ આની અંદર પણ જે અવધિ, કન્સેશન અવધિ પૂર્ણ થવાની તારીખો છે તે 2031, 35, 32 એ રીતની દર્શાવવામાં આવી છે. જોકે આની અંદર એક વસ્તુ સ્પષ્ટ કરી છે કે પીપાવાવ પોર્ટ તરફથી આ પ્રકારે કન્સેશન એગ્રીમેન્ટ વધારવા માટેની જે એક અરજી મળી હતી તેની અંદર રોકાણકારોને સ્પષ્ટતા આપવા અને કાર્ગોમાં અવરજવરમાં વિશેષ વિક્ષેપ ટાળવા માટેના જે વિસ્તરણ અંગેની નીતિગત નિર્ણય જરૂરી હતો તે પ્રકારનો એક ઉલ્લેખ છે. પરંતુ અન્ય જે આરોપો છે કે જે 50 વર્ષની અવધિવાળો જે આરોપ છે તે ભાગ આવ્યો છે. ઉપરાંત એવું પણ સ્પષ્ટ કર્યું છે કોઈ પર્ટિક્યુલર કોઈ એક પોર્ટ ઓપરેટર એટલે કે અદાણીને લઈને આ પ્રકારની કોઈ વ્યક્તિગત નીતિ નથી, પરંતુ તમામ પોર્ટ ઓપરેટર જેટલા બી છે તે તમામ માટે સંયુક્ત રીતે પોલિસી આ પ્રકારે અમલી બને છે. પરંતુ એ સિવાયનો એક સૌથી મહત્વનો જે ગંભીર આરોપ હતો કે જીએમબીએ કોઈ પણ પ્રકારની મંજૂરી વગર રાજ્ય સરકારમાં દરખાસ્ત કરી હતી, જો કે તેને રદિયો આપ્યો છે. કહ્યું છે કે બોર્ડની યોગ્ય મંજૂરી સાથે જ આ જે દરખાસ્તો છે તે રાજ્ય સરકારમાં મોકલાઈ હતી, પરંતુ હજુ સુધી સરકારે કોઈ પણ નીતિગત નિર્ણય છે તે આની અંદર જાહેર કર્યો નથી. જો કે સૂચિત નીતિ જે છે તે હજી વિચારણા હેઠળ હોવાનું અત્યારે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા છે તે સ્પષ્ટતા કરવામાં આવી છે. પ્રતિપાલ.
જી, આભાર વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
અદાણી સમૂહના એકાધિકાર સુનિશ્ચિતનો આરોપ કોંગ્રેસ દ્વારા જયરામ રમેશ દ્વારા કરાયો હતો. તો રાજ્યમાં અદાણી પોર્ટ મુદ્દે જેપીસી તપાસની માંગ કોંગ્રેસ નેતા જયરામ રમેશે લગાવ્યો હતો મોટો આરોપ. ગુજરાત સરકાર પર મદદ કરવાનો આરોપ લગાવ્યો હતો. અવધિ વધારવા અદાણી પોર્ટ્સે વિનંતી કરી હતી. કન્સેશન અવધિ વધારીને 75 વર્ષ કરવાની માંગ હતી. જીએમબીએ બોર્ડની મંજૂરી વગર જ સરકારમાં મૂકી હતી. મંજૂરી ન હોવાથી આખરે ફાઇલ અટકાવી દેવાઈ. તો બૂટમાં માત્ર 30 વર્ષનો કન્સેશન સમય અપાય છે. મુન્દ્રા, હજીરા અને દહેજ બંદર પર અદાણીનું નિયંત્રણ છે. સરકારના ખજાનામાં કરોડોનું નુકસાન થશે તેવું કોંગ્રેસે જણાવ્યું. પોર્ટ પર અદાણીનો એકાધિકાર થઈ જશે તેવા પણ વાકપ્રહાર કોંગ્રેસે કર્યા. અદાણી પોર્ટ્સ પર ઓપરેટ કરવા કન્સેશન પીરિયડની પણ વાત સામે આવી છે. 30 વર્ષનો સમયગાળો વધારી 75 વર્ષ સુધી કરવા અદાણીની માંગ છે. તો અદાણી પોર્ટ્સ લઈને કોંગ્રેસ શું આરોપ લગાવ્યા છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. ખાનગી બંદરોને બૂટ ધોરણે 30 વર્ષનો કન્સેશન પીરિયડ મળતો હોય છે, પરંતુ જે રીતે અદાણી દ્વારા વધુ માંગ કરવામાં આવી છે, 30 વર્ષ બાદ પોર્ટની માલિકી રાજ્ય પાસે પાછી આવી જતી હોય છે, પરંતુ અદાણી દ્વારા હજુ પણ વર્ષોની માંગ છે તે કરવામાં આવી છે. એટલે કુલ 75 વર્ષ સુધીની માંગ અદાણી દ્વારા કરાઈ છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે મંજૂરી વિના અદાણીને ફાયદા માટેની દરખાસ્ત મૂકી છે. કોંગ્રેસ નેતા જયરામ રમેશ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડે ઉતાવળમાં બોર્ડની મંજૂરી વિના ફાઇલ મોકલી પણ પાછી આવી છે અને એકવાર નહીં અનેકવાર અંબાણી અને અદાણી લઈને કોંગ્રેસ દ્વારા વાકપ્રહાર કરવામાં આવતા હોય છે. તો જે રીતે ખાનગીકરણની વાત પણ અવારનવાર કોંગ્રેસ દ્વારા કરવામાં આવતી હોય છે કે બંદર પોર્ટ તો આપી જ દીધા છે, સાથે સાથે એરપોર્ટ પણ આપી દીધા છે, કિલ્લો પણ આપી દીધો છે. તે રીતના જે વાકપ્રહાર છે તે કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધી હોય કે કોંગ્રેસના પ્રવક્તા હોય તેમના દ્વારા કરવામાં આવતા હોય છે.